વિશ્વની સૌથી મોટી ટેક કંપની ગૂગલને ફરી એક મોટો ઝટકો લાગ્યો છે. કંપની પર અમેરિકાની એક કોર્ટે સિત્તેર કરોડ ડોલરનો દંડ ફટકાર્યો છે, જેમાંથી ત્રેસઠ કરોડ ડોલર લોકોમાં વહેંચવામાં આવશે અને બાકીના સાત કરોડ ડોલર એક ફંડમાં જમા થશે. આ અંગે મળતી માહિતી અનુસાર કંપની એન્ડ્રોઇડ પ્લે સ્ટોર પર ઇન એપ પરચેસ અને અન્ય નિયંત્રણો લાદીને આ પૈસા વસૂલી રહી હતી. જો કે ગૂગલે આવી કોઈપણ ખોટી રીતનો ઉપયોગ કરવાનો ઇનકાર કર્યો છે, પરંતુ તે લોકોને દંડ ભરવા સંમત થઈ હતી. તે પ્લે સ્ટોર પર હેલ્થી કોમ્પિટિશન માટે જગ્યા આપવા માટે પણ સંમત થઈ છે. અહેવાલો મુજબ કોર્ટે કંપનીને સિત્તેર કરોડ ડોલર ચૂકવવા કહ્યું છે, જેમાંથી ત્રેસઠ કરોડ ડોલર અમેરિકાના પચાસ રાજ્યોમાં રહેતા દસ કરોડ લોકોમાં વહેંચવામાં આવશે. આ સિવાય ડીસી, પ્યુર્ટો પ્યુર્ટો અને રિકો અને યુએસ વર્જિન આઇલેન્ડમાં પણ પૈસા આપવામાં આવશે. સપ્ટેમ્બરમાં જ આ સમજૂતી થઈ હતી, પરંતુ હાલ આ સમાધાન ન્યાયાધીશની અંતિમ મંજૂરીની રાહ જોઈ રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.